માં નર્મદાના કંકણ કંકણમાં શંકરનો વાસની અનુભૂતિ અને આધ્યાત્મ, તપ, શ્રદ્ધાની દેવી લોકોના દિલમાં રગ રગમાં જળપ્રવાહની જેમ વસે છે. લોકો તેની ભાવથી પરિક્રમા કરે છે. માર્કંડ ઋષિ દ્વારા પ્રથમ આ પરિક્રમા કરવામાં આવી ત્યારથી ભાવિકોમાં શ્રદ્ધા, આસ્થા બેવડાઈ ગઈ છે. ચૈત્ર માસના પવિત્ર દિવસોમાં ચૌદ કિલોમીટરની નર્મદાની એક મહિનો ચાલનારી પરિક્રમા કરીને આખી નર્મદા પરિક્રમા જેટલું પુણ્ય અને ગંગા નદીના કુંભમેળાના સ્નાન જેટલું જ પવિત્ર માનવામાં આવે છે અને મોક્ષ આપનારી, સુખ શાંતિ આપનારી લોકમાતા રેવા કહેવાય છે. અપવાદરૂપ માત્ર ને માત્ર નર્મદા પૂર્વથી પશ્ચિમ દિશામાં ઉલટા પ્રવાહે વહે છે એટલે તેને ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા કહેવામાં આવે છે.
મારું નામ મેઘાવી ભટ્ટ છે. હું વડોદરાથી, vadodra જિલ્લાથી આવી છું. અમારા બીજા જે મારી સાથે જે ભરૂચ જિલ્લામાંથી આવ્યા છે અને બીજા છે એ surat જિલ્લામાંથી આવ્યા છે. અમે લોકો બે વર્ષથી, કોઈ ચાર વર્ષથી, કોઈ ત્રણ વર્ષથી, એવી રીતે અમે વર્ષોથી આવીએ છીએ. અહીંનું આયોજન, સુવિધાઓ, મેડિકલ સુવિધાઓ, ફૂડ સુવિધાઓ બધી બહુ જ સરસ છે. ખાસ કરીને સિનિયર સિટીઝન માટે જે સુવિધાઓ છે, ઠેરે ઠેર ખુરશી, બેસવાનું, પાણીની વ્યવસ્થા, મફત ચા નાસ્તાની વ્યવસ્થા, રસ્તો ખાસ જે બે વર્ષ પહેલાં જે હતી ને આજની જે સ્થિતિ છે એમાં રસ્તામાં ઘણો બધો સારો પરિવર્તન આવ્યો છે. ટિકિટના રેટમાં પણ ઘટાડો થયો છે. પેલો પુલ બની ગયો એના લીધે સમય કન્ઝ્યુમ ઓછો થઈ ગયું. છાંયડા છે, બાંકડા મૂક્યા છે રસ્તામાં સરસ. મતલબ જે વ્યવસ્થા હોવી જોઈએ એના કરતાં પણ પંદર વીસ ટકા બહુ જ સુધારો છે, બહુ જ સારી છે. પોલીસ વ્યવસ્થા ખાસ, જે પોલીસો જે છે આખી રાત, અમે કાલે રાતે એક વાગ્યાના અહીંયા છે ને અમે એટલા બધા પોલીસોને જોયા ઊભા ને ઊભા, એટલા નાના નાના છે, મોટા છે છે. પોલીસ વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા એટલી સરસ છે કે ના પૂછો વાત. એ લોકોને માટે ખાસ ધન્યવાદ.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રામપુરા ઘાટ, કીડી મકોડી ઘાટ, રણછોડરાયના મંદિરથી પ્રારંભ થઈને માંગરોળ, ગુવાર, શહેરાવ, તિલકવાડા ઘાટ, રેંગણ, વાસણ ગામ થઈને નર્મદા નદી બોટ મારફતે પાર કરીને પરત રામપુરા ઘાટ પર સ્નાન કરીને પરિક્રમા અંદાજે ચૌદ કિલોમીટરની ભક્તો પૂરી કરે છે. Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા નર્મદા નદીના ચાર ઘાટ પર હંગામી ધોરણે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેને પરિક્રમાવાસીઓ ખૂબ જ સરાહના કરીને ખુશખુશાલી વ્યક્ત કરતા નજરે પડી રહ્યા છે. નર્મદા વહીવટીતંત્ર દ્વારા ઊભી કરાયેલી આ વ્યવસ્થાને બિરદાવી રહ્યા છે.
ચંદ્રેશ ગજ્જર rajkotથી. આજે ચૈત્ર સુદ એકમ અને અહીંયા પંચકોશીય ઉત્તરવાહિની નર્મદાની જે પરિક્રમા શરૂ થઈ રહી છે, જે ચૈત્ર મહિના દરમિયાન આવે છે. અત્યારે અહીંયા યાત્રિકો છે એને ખરેખર સ્થાનિક લોકોએ ખાસ કરીને અને સરકારી જે કચેરીઓ છે, સરકાર છે, એને ખૂબ જ સારો સહયોગ આપ્યો છે. તમને અહીંયા જોવા મળશે કે ખૂબ જ છાંયડાઓની વ્યવસ્થા કરવામાં આવી છે, વ્યવસ્થિત ડોમ બનાવવામાં આવ્યા છે.
રસ્તાઓને બહુ સારી રીતે રાહદારીઓને તકલીફ ન પડે તે રીતે બનાવવામાં આવ્યા છે. રાત્રે પણ તમે બહુ જ સરળતાથી અહીંયા પથિકો ચાલી શકે, યાત્રા સંપૂર્ણ રીતે પૂર્ણ કરી શકે એના માટે એલોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે સ્થાનિક લોકોનો, Gujarat સરકારનો, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી યાત્રા તો ખરેખર કરવી જ જોઈએ.
પરિક્રમાવાસીઓ ભક્તો હાથમાં લાકડી, માથે ટોપી, સફેદ ખુલ્લા વસ્ત્રોમાં, કપાળે તિલક, મોબાઈલથી સેલ્ફી, સંગીત સાથે ખભે ખૂમચો, કેસરી વસ્ત્રોમાં સાધુ સંતો, બાળકો, યુવાનો, મહિલાઓ પોતપોતાના ગ્રુપ સાથે યાત્રાએ પહોંચ્યા છે. નર્મદા મૈયાના હર પગલે ડગલે ગુણલા ગાતા આસ્થા, શ્રદ્ધા, આધ્યાત્મિકતાના ભાવ સાથે શરીરમાં ઉર્જા ભરીને નદી પુલ પાર કરતા નર્મદે હર નાર સાથે ઉત્તરવાહિની પરિક્રમા કરી રહ્યા છે. આમ પરિક્રમાવાસીઓને રસ્તામાં ક્યાંય પણ તકલીફ ન પડે તેવી વ્યવસ્થા ગોઠવાઈ છે. Mumbai Samachar માટે જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ.